સત્યમ બંગલોઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારા સપનાનું ઘર હવે હકીકત. ફક્ત ચુમ્માલીસ લાખથી શરૂ. એસી ટકાથી નેવું ટકા સુધીની લોન સુવિધા ઉપલબ્ધ. તમામ બેંકોમાં લોનની સુવિધા. પંચોતેરથી એકસો પચાસ વાર સુધીના વિશાળ પ્લોટ અને મકાન. રિંગ રોડ કાઠિયાવાડી પોઈન્ટથી ફક્ત પાંચ મિનિટના અંતરે. બાંધકામની સંપૂર્ણ ગેરંટી. બાંધકામ શરૂથી પૂર્ણ થાય ત્યાં સુધી એન્જિનિયર દ્વારા વોચ. સાત વર્ષની વોરંટી. બારણા અને નળ માટે ખાસ વોરંટી. મજબૂત અને ટકાઉ બાંધકામ. હાથી, હાઈ બોન્ડ, સાંઘી, એસીસી, કમલ જેવી શ્રેષ્ઠ સિમેન્ટનો ઉપયોગ. આઈએસઆઈ માર્કાવાળું એસડબલ્યુઆર પ્લમ્બિંગ ફિટિંગ અને ટીએમટી લોખંડ. ગુણવત્તા, વિશ્વાસ અને આરામ એક સાથે. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો. સત્યમ બંગલોઝ, તમારા સપનાનું ઘર હવે તમારી પાસે.